રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. હાલો ને આપણે આજ જો થઈ ગયા રેડી. કાલના વિડીયો કીધું તેની કોઈને આજે આપણે છે ને જયરાજભાઈને જવાનું છે મળવા. અને એમાં ટિંકુબેન જો મોઢા આગળ ઊભા છે, આવ તૈયાર થઈને રેડી થઈને, અને ઠેલા બેલા બધું કમ્પ્લીટ થઈ ગયું. અને જો સાડા નવ વાગી ગયા,
કેટલા વાગ્યા?
સાડા નવ. અને આને છે ને જો રહેવાનું હોય ને હવે થાપણનું મુહૂર્ત કેટલા વાગે છે?
નવ વાગે. નવ નવ દસ વાગ્યા. નવ કા
નવથી દસ, દોઢ કલાકનું હોય બરાબર. હાલો તો નવથી સાડા દસ વાગ્યા સુધી સારું હે. તો હવે એ તૈયારીઓ કરે છે ભાઈ. અમારા ભેહુંનું બધું હોય ને એટલે થઈ જાય થોડુંક મોડું, એટલે આયલા રાખે.
હમ
આમાં ટિંકુબેન કંઈક કંઈક બોલતા હતા પણ હવે રહી ગયા. જો આ ઠેલા કમ્પ્લીટ કરી લીધા, છત્રી લઈ લીધી છે
છત્રી લઈ જાય, વરસાદ આવે ને તો એટલે.
ચાલુ કરવા થાય.
હમ નવે નવી છે.
હા, અને જો અહીંયા બધું રાખેલું છે. હવે અહીંયા બધું થાપણનું એ કમ્પ્લીટ કરીએ અને આપણે છે ને જવા દે મળવા. તો હાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ ને આપણે જયરાજભાઈ પાસે જઈને હવે પાછા મળીશું, બરાબર ને?
હા,
હા, તો ફાઇનલી હે ને જો આપણે આવી ગયા છે મળવાના. આપણે જ્યાં જયરાજભાઈ છે ના જોયા હોય જોઈ લેજો. એ ભાઈ આમ દીધે જાય તો જ્યાં જયરાજભાઈ ને આપણા Kunali ભાઈ જો અહીંયા નાસ્તો કરે, વાહો વળીને બેઠા ને. અને હવે આમાં ટિંકુબેન વિડીયો ઉતારે છે અહીંયા, કેવો ઉતારે છે જોજો.
જો અહીંયા ખાઈ છે જામફળ, ખાવો ચાલો. હાલો બધા ખાવા. હા, હમ આપડા જયરાજભાઈ મારી નો દેતા ક્યાંક.
હાલો તો જો હે ને, જે આ બધા મળવા આવ્યા અહીંયા બધા. આજ વરસાદ જેવું હોય ને, નકર આમ બધા પટમાં બેઠા હોય. જો અટાણે અમુક બેઠા હે, અમે આજ લોબીમાં બેઠા હે, કેમ કે આજ વરસાદ જેવું હોય ને, રેડા ચાલુ જ છે એટલે, નકર અમે પટમાં જ બેઠા હોય બધા, એ પટમાં નાસ્તા પાણી હાલતા હોય. જો આ જયરાજભાઈ ની આજે આપણા ઘરના જામફળ થાય ને એ ખાય છે.
મારે નો અહીંયા આવો ને એટલે નોકરી આવી જાય ગમે એવી.
<laughs>
આઠ
આ તો કાયમ ખાય તોય અટાણે ખાય.
આઠમા વાળાને પોલીસની ભરતીમાં ફોર્મ ભરાવવાનું હોય એટલે આવશે પંદરમી ઓગસ્ટ નદી પોલીસના કપડા પહેરીને જવાનું પોલીસ સ્ટેશન.
ત્યાં ભરાયું, જયરાજભાઈ ફોર્મ ભરાવી દીધું, બધું આવી ગયું,
કપડા ને બધું આવી ગયું, બધું આવી ગયું, બૂટ ને બૂટ ને બધું આવી ગયું.
બુટા બુટા બધું.
બધું
ટોપી ને ટોપી ને બધું આવી ગયું.
તો આપણે આવી
અહીંયા માર્કો આવી ગયો,
દંડો દંડો આવે.
દંડો ના આવે,
બ્લેક બુટા ને ઓલા ધોળા બુટા ને બધા આવી ગયા.
ધોળા કલર અહીં ઓલું નામ લખેલું આવે ને ઈ આવી ગયું બધું.
ભાઈ ભાઈ જોઈ લ્યો, આ hostel હે આપણે જયરાજભાઈ ભણાઈને, થોડીક જબરી છે હો ભાઈ. જો ફરતી કોરા રૂમ છે રહેવાનું. આ ઓલી બાજુનો રૂમ છે ને, અહીંયા આપણે જયરાજભાઈ રહીએ.
કોઈ આવે અહીંયા, કોઈ આવે ને ભાગવાની મોટી ભૂલ કરતા જ નહીં. ફરતી કોરા કેમેરા હે.
ફરતી કોરા સિક્યુરિટી કેમેરા છે, એટલે કોઈ ભણવા આવવું હોય ને તો જયરાજભાઈ એમ કહે છે ભાગવાની કોશિશ ને તેમ કઈ રીતે <laughs> તો તમને કેમ ખબર?
ના ના અમને ખબર તો હોય ને બીજા ભાગતા હોય
એવું હે, અનુભવ બોલે જયરાજભાઈ નો. આમાં ટિંકુબેન નહીં પરવા અહીં રાખી જવા ભણવા. આમાં જે આ ભાઈને હે ને છેલ્લું વરસ હે અહીંયા, તો અહીંયા આઠમું થી છે, એટલે આઠ અવારું કો આઠમું છે, એટલે ફાઇનલ પૂરું થઈ જાય.
કોક ભાગી પછી ક્યાં જાવ?
પછી ક્યાં જવું વિચારીએ ભાઈ, પછી ક્યાં જાય
વિશાલ હોસ્ટેલમાં જવું.
જવું હે એ કે હોસ્ટેલમાં?
જામનગર તો મોકલી દેવો.
ના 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 હોસ્ટેલમાં ના જવું હવે.
ના,
ના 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 નહીં.
ના ના લાલ પર જ ભણવું આપણે.
જામનગર મોકલી દેવો. ના, જામનગર.
તો ફાઇનલી આવી ગયા ઘરે ને વાગી ગયો સવા એક બપોર નો ભાઈ. જો અહીં બપોરની તૈયારી થાય છે, ટિંકુબેન બેસી ગયા જો. અને આપણે Kunali હે ને આવ્યા અહીંયા ઘરે, કેમ કે મેળે નથી એટલે પગમાં ઓલું થયું ગુમડું.
કુણાલભાઈ હાય કરી દે એટલે જોધપુર વાળા જોઈ લે.
અને આમાં ટિંકુબેન આજ લાલપુર આવ્યા હતા ને, કેટલું લઈ લીધું, થેલો લીધો એક, આ કલર લીધા એક, આ લીધું, શું છે આ ડ્રોઈંગ બુક લીધી અને એક ડાયરી. ખાવા હાલો, કોઈને ખાવું હોય તો ખાઈ આવી જાવ, ને અમે બે જઈએ. સેવ ટમેટાનું શાક ને રોટલો. અને આ Kunali આપણે જો ફ્રી ફાયર ડાયરેક્ટ આવીને મોબાઈલ લઈ લીધો.
મને હજી પાલી
ડાયરી એક આમાં ટિંકુબેને ડાયરી લીધી. જો હવે એમાં લખે તો શું હોય તો ભગવાન જાણે,
એ હું લખીશ.
લઈ ઘણું લીધું બાકી.
ઓલા શું કહેવાય, ને તારીખ ને એવું લખીશ.
એવું બધું લખીએ એમાં. અને આપણે હે ને જો અહીંયા સ્થાપન થઈ ગયું બધું કમ્પ્લીટ. જો લાઈટ કરવું નકર નહીં બરાબર દેખાય, અંધારું છે એટલે. જો બધું કમ્પ્લીટ થઈ ગયું. અમે હમણાં આવ્યા દર્શન કરી લઈ અને તમે કરી લ્યો. જો આ દીવો દસે દસ દી એક ધારો બારવાનો. હાલો તો ફાઇનલી કરી લઈ દર્શન ને પછી કરી લઈ બપોરા અને પછી આપણે જવા દે વાડીએ. ભેહુંને પાયા આવી નાખી આવી. આજે હે ને બાયુને તો હે દીવાહો, એટલે એને તો પૂજવા જવાનું ને એવું બધું હે છે, એટલે આજે એ તો વાડીએ કોઈ આવીએ નહીં, દોવા ટાણે આવીએ. બાકી આપણે જવાનું હે બપોરા કરીને. મળવા ગયા હતા, થોડુંક થઈ ગયું મોડું. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ ને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. તો આમાં ટિંકુબેન આવી ગયા દર્શન કરવા. એ હમણાં લાલપુરથી જ આવ્યા ને તે એ દર્શન કરી લઈએ અને પછી એ બપોરા કરી લઈએ અને અમે બપોરા કરી લઈએ. બહુ કર્યા દર્શન. હું માગ્યું
હા, ઈ કહેવાય ને, કહેવાય ને.
કે તો ખરા કેતી નથી એમાં ટિંકુબેન. હું મારી ભગવાન માગી લીધું હોય. આ ખાહે નહીં જો, આ પેન્ટિંગ દોરવાય માંડી છે. આ કલર પૂરશી ને હવે જો કલર આપણે ઓલા તો હે તોય આ લીધા આજ પાછા.
પેન્ટિંગ દોરાઈ ગયો, કલર પૂરો.
આજ એને ખાવું નહીં ભાવે. હાલો તો ફટાફટ ખાઈ લઈ પછી જાઓ તે વાડીએ. ફાઇનલી જો આપણે પાછા આવી ગયા છે વાડીએ ને અત્યારે તો વાગી ગયા છે છ જેવું થઈ ગયું છે, સાડા પાંચ પોણા છ જેવું જોયું નથી પણ અટકર એવી છે. ભેહું દો આવ્યા હે, બાકી તો આજ પાછું વહી જવાનું છે ને. આજ છે ને આવ્યો જો આની આવીને આજે સવારની આવી નથી ને તે જામફળી ચેકિંગ નથી કરી, તે અત્યારે કરી લીધી ભાઈ. પછી એ હા પાઈકા એ તો ને કાલ તોડ્યા એટલે નક્કી નથી, પાઈકા હોય ને તો એ કે ઘરે લેતા જાય. પણ હવે કાલ આપણે ઘણા તોડ લીધા, જયરાજભાઈને મળવા ગયા હતા ને તેને દીધા એટલે અહીંયા ઘણા મોકલાવ્યા. એટલે હવે અટાણે તો બહુ નક્કી નથી, એકાદું બે જઈડા.
જો હાવ પોચા છે. આ જો અમારે ને આવી રીતના ખે પાકી જ ગયા પણ ખીલખોડા ખાઈ જાય.
હા છે આ લીમડો અડીને ને તે ડાયરેક્ટ જાય, ડાયરેક્ટથી ડાયરેક્ટ વહી જાય.
એટલે રીએ તો નહીં જ.
તો હાલો ફટાફટ હે ને ભેહું ધોઈને પાછા વહી જાય, કેમ કે આને હે ને હજી ગરબા ગાવાના હોય ને વાર્તા કરવાની હોય એવું હોય, એટલે હવે હે ને થોડા કાયમથી કાયમ વહેલું જ જવું પડશે ઘરે.
વાર્તા ના હોય, આરતી હોય.
હા આરતી હોય, વાર્તા સવારમાં હોય કા. હા મને પાછું ભૂલાઈ ગયું, બહુ યાદ નથી. હા અને આજે છે ને વાડીમાં જો આપણે આવ્યા જ નથી નેદવા. હું લાલપુર હતા, પછી ત્યાંથી જયરાજભાઈને મળવા ગયા અને પછી બપોરે આવ્યા હતા, ભેહું પાઈ ગયા ને પાછા વહી ગયા, પાછા અટાણે આવ્યા ભેહું દોવા. તો હાલો ફટાફટ દોઈ લઈ અને પછી ફટાફટ જ જવા દઈ પાછા ઘરે દોઈને.